એક એવું યુદ્ધ કે જેને સૌરાષ્ટ્રનું પાણીપત કહેવામાં આવે છે. શું તમને ખબર છે કે આ યુદ્ધ ક્યાં થયું હતું? સંવંત 1648 મેં શ્રાવણ માસ ઉદાર, જામ અજો સુરપુર ગયા, વદ સાતમ બુધવાર. આ યુદ્ધને સૌરાષ્ટ્રના ઇતિહાસનું સૌથી મોટું યુદ્ધ માનવામાં આવે છે, જે શરણાગત ધર્મનું પાલન કરવા માટે કરવામાં આવ્યું હતું. ગુજરાતના છેલ્લા સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજા, કે જે અકબરથી ભાગીને નવાનગરના રાજા જામ સતાજીના શરણે આવે છે અને ત્યારબાદ વિક્રમ સંવંત 1648માં જામ સતાજી અને હાલારની સેના સાથે અકબરના સુબા મિર્ઝા અઝીઝ કોકા વચ્ચે આ યુદ્ધ થાય છે. આ યુદ્ધમાં જામ સતાજી સાથે સોરઠ અને કાઠિયાવાડ પંથકના પણ કેટલાક યોદ્ધાઓ જોડાયા હતા, જેમને છેલ્લી ઘડીએ નવા નગરને દગો આપી અને તેઓ મુઘલ સૈન્યમાં સામેલ થયા હતા, જેના કારણે યુદ્ધને એક નવી દિશા પણ મળી હતી અને પરિણામે બંને પક્ષે ખૂબ જ ખુવારી થઈ હતી. ત્યારે શીતળા સાતમ એટલે કે શ્રાવણ વદ સાતમના દિવસે જામ સતાજીના કુંવર જામ અજાજી આ યુદ્ધમાં વીર ગતિને પામ્યા હતા અને તેમના ધર્મપત્ની સૂરજ કુંવરબા તેમની પાછળ સતી થયા હતા, જેના કારણે વર્ષો સુધી હાલાર પંથકના લોકોએ આ તહેવારની ઉજવણી નહોતી કરી અને શોક પાડ્યો હતો. આ યુદ્ધમાં અનેક જ્ઞાતિના વીર પુરુષો તેમજ નાગા સાધુઓએ પણ પોતાના પ્રાણની આહુતિ આપી હતી. ક્યારેક તમે જાઓ તો ધ્રોલની બાજુમાં ભૂચર મોરી ખાતે આવેલા જે પાળિયાઓ છે તે તેમની શૌર્ય ગાથાઓ વર્ણવી રહ્યા છે. દર્શન અચૂકથી કરજો.